મંજીભાઈ શાકભાજી લાવ્યા. પંક્તિઓ: એ મંજીભાઈ આવ્યા, એ મંજીભાઈ આવ્યા, શાકને ભાજી લાવ્યા, એ શાકને ભાજી લાવ્યા. શબ્દાર્થ: મંજીભાઈ, શાકભાજી વેચનાર વ્યક્તિનું નામ. આવ્યા, પધાર્યા છે, હાજર થયા છે. શાક, ખાવા યોગ્ય વિવિધ પ્રકારની શાકભાજી. ભાજી, ખાસ કરીને પાંદડાવાળી શાકભાજી, જેમ કે પાલક, મેથી. લાવ્યા, પોતાની સાથે લઈ આવ્યા છે. સમજૂતી: મંજીભાઈ શાકભાજી વેચવા માટે ગામમાં આવ્યા છે. તેઓ વિવિધ તાજા શાકભાજી લઈને આવ્યા છે. પુનરાવૃત્તિથી મંજીભાઈના આગમન અને શાક લાવવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. બે. માસી, ભાભી, કાકી માટે આમંત્રણ. પંક્તિઓ: એ આવો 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 માસી ભાભી કાકી આવો, આવો માસી ભાભી કાકી આવો, આવો લેવા શાકભાજી, તાજી તાજી શાકભાજી. એ આવો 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 માસી ભાભી કાકી આવો, માસી ભાભી કાકી આવો. શબ્દાર્થ: આવો, પધારો, ખરીદવા માટે આવો. માસી, માતાની બહેન અથવા માતાના ભાઈની પત્ની. ભાભી, ભાઈની પત્ની. કાકી, પિતાના ભાઈની પત્ની. લેવા, ખરીદવા માટે આવો. તાજી તાજી, ખૂબ તાજી. સમજૂતી: મંજીભાઈ માસી, ભાભી, કાકીને બોલાવી રહ્યા છે અને ખૂબ તાજી શાકભાજી ખરીદવા માટે આમંત્રણ આપી રહ્યા છે. આમંત્રણનું પુનરાવર્તન તેમના ઉત્સાહ અને વ્યવસાયનું દર્શન કરાવે છે. ત્રણ. ટમેટા અને ગાજર. પંક્તિઓ: લાલમ લાલ ટમેટા લેજો, કૂણા મીઠા ગાજર લેજો, લાલમ લાલ ટમેટા લેજો, પૂણા મીઠા ગાજર લેજો. શબ્દાર્થ: લાલમ લાલ, એકદમ લાલ રંગના, ટમેટા, ટામેટાં, લેજો, ખરીદી લેજો. કૂણા, નરમ, કોમળ, મીઠા, સ્વાદિષ્ટ, ગાજર, ગાજર. સમજૂતી: મંજીભાઈ ગ્રાહકોને લાલ ટમેટાં અને મીઠા ગાજર ખરીદવા માટે કહે છે. આ પંક્તિઓ વારંવાર પુનરાવર્તિત છે, જે વેપારની ઘોષણા બતાવે છે.
ચાર. મૂળા, મેથી, કોથમીર. પંક્તિઓ: મૂળા, મેથી, કોથમીર લેજો, એ આવો આવો આવો, મૂળા, મેથી, કોથમીર લેજો, એ આવો આવો આવો, માસી ભાભી કાકી આવો, માસી ભાભી કાકી આવો. શબ્દાર્થ: મૂળા, મૂળા, મેથી, મેથીની ભાજી, કોથમીર, ધાણા ભાજી, લેજો, ખરીદી લેજો. સમજૂતી: મંજીભાઈ લોકોનું ધ્યાન મૂળા, મેથી, કોથમીર પર દોરી રહ્યા છે. ફરીથી માસી ભાભી કાકીને આમંત્રિત કરે છે કે તેઓ શાકભાજી ખરીદો. પાંચ. વાલોડ, પાપડી ને કુંબળી ચોળી, ફુલાવર, કોબી, વટાણા, ડુંગળી. વાલોડ, પાપડી ને કુંબળી ચોળી, ફુલાવર, કોબી, વટાણા, ડુંગળી. શબ્દાર્થ: વાલોડ, વાલોળ, પાપડી. પાપડી એ બીજી પ્રકારની ફ્લેટ બીન્સ છે. કુંબળી, નરમ અને કોમળ. ચોળી, ચોળી, ફુલાવર, ફુલાવર, કોબી, કોબીજ, વટાણા, વટાણા, ડુંગળી, ડુંગળી. સમજૂતી: મંજીભાઈ તેમના પાસે ઉપલબ્ધ અન્ય શાકભાજી જેવી કે વાલોળ, પાપડી, કોબી, વટાણા, ડુંગળી વેચવા માટે જણાવે છે. છ. ભીંડા, પરવરને ગવારફળી, માસી ભાભી કાકી આવો. ભીંડા, પરવરને ગવારફળી, માસી ભાભી કાકી આવો. શબ્દાર્થ: ભીંડા એટલે કે ઓકરા, પરવર એટલે પરવળ, ગવારફળી એટલે ગવારફળી. સમજૂતી: મંજીભાઈ ભીંડા, પરવર અને ગવારફળી પણ વેચવા માટે દર્શાવે છે. અંતે ફરીથી માસી ભાભી કાકીને આમંત્રિત આપી વ્યવસાયનું સમાપન કરે છે.
हमारी यूट्यूब चैनल को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।